વડોદરા જિલ્લાની કરજણ નગરપાલિકાની ચૂંટણી લઈ કરજણ નગરમાં ભાજપમાં ભારે ભૂકંપ સર્જાયો હોય તેવો માહોલ જોવા મળ્યો પહેલા નગરપાલિકા પૂર્વ પ્રમુખ પૂર્વ કાઉન્સિલર અને ભાજપના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા રાજકીય ક્ષેત્રે હદકમ મચી જવા પામ્યો છે કરજણ નગરપાલિકાની ચૂંટણી આગામી સોળ ફેબ્રુઆરીના રોજ યોજનાર છે ત્યારે સોળ ફેબ્રુઆરીના રોજ યોજનાર કરજણ નગરપાલિકાની ચૂંટણી પહેલા ભાજપમાં મોટું ભંગારણ સર્જાયું છે જેમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કરજણ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ મીનાબેન ચાવડા તેમજ અન્ય સભ્યો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા તેમજ મોહમ્મદભાઈ સિંધી સાથે મોટાભાગના કાર્યકર્તા ભળે ભીજ સાથે આમ આદમી પાર્ટીનો ખેસ તથા ટોપી પહેરી આમ આદમી પાર્ટીમાં મોટી સંખ્યા સાથે જોડાયા કેટલાક પૂર્વ કાઉન્સિલર નારાજ થઈને ગોપાલ ઇટાલિયાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે જેમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને આગેવાનો પણ સમાવેશ થાય છે ત્યારે નગરપાલિકાની ચૂંટણી પહેલા જ ભાજપમાં મોટું બંધારણ સર્જાતા રાજકીય ક્ષેત્રે હદકમ મચી જવા પામ્યો છે તેવા દ્રશ્યો જોવા મળ્યા કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈ ભાજપના કાર્યકર્તા તેમજ નગરપાલિકા વોર્ડના સભ્યોને ટિકિટ ન મળતા ભારે રોષ જોવા મળ્યો બ્યુરો રિપોર્ટ પિન્તુ વસાવા સાથે કેમેરામેન સુનિલ માછી વડોદરા કરજણ કરજણ નગરપાલિકાની ચૂંટણી જાહેર થયેલી છે અને આ ચૂંટણીમાં આજે ખૂબ એક ઐતિહાસિક દિવસ છે એક તરફ આપણા દેશનો મહાન તહેવાર મહાકુંભ ચાલી રહ્યો છે શ્રદ્ધા અને આસ્થાનો તહેવાર ચાલુ છે એક તરફ લોકશાહીનો સૌથી મોટો તહેવાર ચૂંટણી પણ ચાલુ છે એમ બે મોટા તહેવારો આપણા દેશમાં આપણા ગુજરાતમાં અત્યારે ચૂંટણીના સ્વરૂપમાં અને ઉત્તર પ્રદેશના ગુજરાત સ્વરૂપમાં ચાલુ છે ત્યારે એક બહુ સારો ઐતિહાસિક નિર્ણય કરજણ નગરપાલિકાના અલગ અલગ સમાજના આગેવાનોએ લીધો છે અને બધા આગેવાનો ભૂતકાળમાં ભાજપ સાથે જોડાઈ અને કરજણ નગરપાલિકાના લોકોની સેવા કરતા હતા ઘણા વર્ષોથી સેવા કરે છે જ્યારે જ્યારે જેવી જેવી જરૂર જનતાને પડી એવી સેવા માટે તત્પર રહેલા હતા કે કોરોનાનો સમય હોય કે વરસાદ આવે ત્યારે પાણી પૂરની સમસ્યા હોય કે જે કંઈ પણ પબ્લિકને નાની મોટી જરૂર પડે સેવાની ત્યારે હંમેશા જેવો સેવામાં સાથે ઉભા રહ્યા છે એ તમામ આગેવાનો આજ રોજ આમ આદમી પાર્ટી સાથે જોડાય અને હવે પછી કરજન નગરપાલિકા અને કરજનના માધ્યમથી ગુજરાતના લોકોની સેવા કરવા આગળ વધી રહ્યા છે ત્યારે જોડાનાર તમામ આગેવાન શ્રીઓ નો હું આમ આદમી પાર્ટીમાં ખૂબ ખૂબ હૃદયના આવકાર આવકાર આપું છું સ્વાગત કરું છું આ સાથે પાર્ટીમાં જે જોડાઈ રહ્યા છે એવા માનનીય મીનાબેન ચાવડા કે જેઓ નગરપાલિકાના પ્રમુખ તરીકે સેવા બજાવી રહ્યા છે હાલમાં માનનીય વનરાજ શ્રી રાવલજી સાહેબ છે કે જેઓ ક્ષત્રિય સમાજ કરજણ સિનોર ક્ષત્રિય સમાજના પ્રમુખ પણ છે અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન છે માનનીય ભરતસિંહ અટોદરિયા સાહેબ છે તેઓ અટાલિયા સાહેબ તેઓ વાઇસ પ્રેસિડેન્ટ છે નગરપાલિકાના મોહમ્મદ સાંધી સાહેબ છે જેઓ નગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના પૂર્વ ચેરમેન રહી ચૂક્યા છે ઘણી વખત અને હાલમાં ચાલુ પાર્ષદ છે ત્યાર પછી પ્રકાશભાઈ પરમાર છે તેઓ સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છે મનુભાઈ વસાવા છે તેઓ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રહી ચૂક્યા છે આ સિવાય દિગ્વિજયસિંહ અટોદરિયા તેઓ વિરોધ પક્ષના નેતા તરીકે હાલમાં જવાબદારી સંભાળે છે કાઉન્સિલર છે આ સિવાય મોહમ્મદ સૈયદ કે જેઓ ભાજપમાંથી માઇનોરિટી મોરચાના અધ્યક્ષ છે આ સિવાય અન્ય કાઉન્સિલર પાર્ષદો નગરપાલિકામાં ચૂંટાયેલા સૌ કે જેવો રોહિત રોહિત સરોજબેન છે જંબુનિશા સૈયદ છે ભરવાડ દેવલબેન છે ચૌહાણ અલ્પાબેન છે ઠાકોર તૃપ્તીબેન છે દીપમાલા કુમારી રણા છે યુવરાજસિંહ રાવલજી છે મોનાલિસાબેન રાઠોડ છે ભૂપેન્દ્રભાઈ પરમાર છે નીતાબેન પ્રાકડા છે સુમિત્રાબેન સોલંકી દુર્દાબેન ભોઈ સુનીલભાઈ વસાવા અને ધર્મિષ્ઠાબેન શર્મા સહિત ભાજપ સાથે સંકળાયેલા અનેક પદાધિકારીઓ હોદ્દેદારો ચૂંટાયેલા સભ્યો અને કરજન નગરપાલિકાનું સારું ઈચ્છતા સૌ લોકો આજે આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે પરિવાર પરિવારો એમનું સ્વાગત કરું છું મૂળ વિષય એવો છે આખી ઘટનાનો કે જે લોકો સમાજ રાજકારણ છે એ સમાજની સેવા કરવાનું પ્લેટફોર્મ છે લોકોને મદદ કરવાનું પ્લેટફોર્મ છે લોકોને ઉપયોગી બનવાનું પ્લેટફોર્મ એટલે રાજકારણ કોઈ માણસ પાર્ટીમાં જોડાતો હોય તો સ્વાભાવિક છે કે એની અપેક્ષા એવી હોય કે લોકોને વધારે ને વધારે મદદ પાર્ટીના માધ્યમથી કરે આ બધા જ લોકોએ પબ્લિકનું કામ કર્યું છે માટે પબ્લિક એમને વારંવાર મત આપ્યા છે એવું નથી કે એક જ વખત ચૂંટણી જીતી ગયા છે બે બે વખત ત્રણ ત્રણ વખત ચૂંટણી જીતે છે એનો સીધો અર્થ એવો થાય છે કે લોકોના દિલમાં જગ્યા બનાવી છે દિલમાં જગ્યા ત્યારે બને જ્યારે લોકોનું કામ કરે કરજણના લોકોનું કામ કરીને જેણે દિલમાં જગ્યા બનાવી છે

ભાજપમાંથી ન્યાય ન મળવા દીધો કેમ કે સત્તાનો અહંકાર મોરબીમાં દુર્ઘટના બની ન્યાય ન મળ્યો સત્તાનો અહંકાર તો સત્તાનો અહંકાર એટલો બધો માથે ચડી બેસે એટલું બધું અભિમાન આવી જાય તો અભિમાન ઉતારવા માટે પણ કોઈ આગળ આવવું પડે એમ આજે જે આ ક્રાંતિકારી યોદ્ધાઓ આગળ આવ્યા છે એમને હું શુભેચ્છા પાઠવું છું અને મને વિશ્વાસ છે કે ગુજરાતમાં ભાજપનો અહંકાર ના નાચ એને અહંકાર રોકવા માટે

અને કરજણ ને આખા ગુજરાતમાં મોડલ બનાવીએ અને કર્જનના માધ્યમ થી કેવી રીતે વધુ ને વધુ સારું કામ થાય એવો સંદેશ આખા ગુજરાતમાં આપીએ એવી શુભેચ્છાઓ પાડી ગોપલભાઈ કહી શકાય કે આમ આદમી પાર્ટી ના કર્જન જે કોડ મળી ગયો છે અને જે ભાજપ માં આમ આદમી પાર્ટીમાં આવે છે નહીં આમાં કોઈ ભાજપથી નારાજ નથી ભાજપ આમ નથી નારાજ થાય આ લોકો લોકસેવક છે જનતાના દિલમાં જગ્યા બનાવે એમને નારાજ થવાની જરૂર નથી કેમકે નેતા જનતા બનાવે છે જનતા આ લોકો સાથે છે તો હમણાં કોઈનાથી નારાજ થવાની જરૂર નથી ભાજપ અહંકાર એટલો કરે છે કે આ લોકોથી નારાજ થઈ ગયો છે ભાય બત્રીજા વાત સગાવાલા વાત છે સત્તાનો નસો ચડી ગયો ભાજપ બે એમને અડદૂત કર્યા છે તો શું કરવાનું લોકો એમ ઈચ્છે છે કે આ આગેવાનો કરજણને જોઈએ છે એટલે આવા સારા આગેવાનોને અડદૂત કરીને અપમાનિત કરીને ધાનાશાહી કરીને એમની ઉપર અહંકાર જ્યારે કરવામાં આવ્યો ત્યારે સ્વાભાવિક છે કે એ લોકો પણ એક નવી દિશામાં આગળ વધે

હું ગઈ ટાઈમ ભાજપમાંથી ભાજપ માંથી ચૂંટાયેલી અમારી આખી બોડીએ ભાજપનું બહુ જ કામ કર્યું અમારા ભાજપની બોડી બેસાડી અને અમે કામ કર્યું છતાં મારા કામની કદર નહી થાય અને અમને બધાને જ મને નહી મારા માજી પ્રમુખ અમે બંને માજી પ્રમુખ કારોબારી ચેરમેન ટીપી ચેરમેન ન્યાય સમિતિના ચેરમેન પૂરી બોડીને ન્યાય નથી મળ્યો અને ટિકિટ નથી મળી

અમે આ જે રીતે અમે વિકાસ કર્યો છે ને અમારી જે વિકાસ કરવાની અમારી જે છે અમે આમ આદમીમાં પણ આ પાર્ટી અમને મજબૂત કરશે ને અમે અમને મજબૂત કરીશું ને અમે વિકાસ જે બાકીનો છે એ બધો અમે વિકાસ પૂરેપૂરી લગનથી કરીશું મને જીતનો પૂરેપૂરો વિશ્વાસ છે કે હું આમ આદમીમાં જઈને પૂરેપૂરી રીતે જીતીશ અને મારા વોટર્સને વિશ્વાસ છે મારા વોટર્સો મને કહે છે કે બેન તમે અમે તમારી સાથે છે તમે કોઈપણ પક્ષમાં હશો અમે તમારી સાથે રહીશું ને તમને બહુમતીથી જીતાડીશું ને તમે અમારા આગળના કામો કરશો તો હું એ પણ કામો પૂરા પૂરા કરીશ